આણંદ પાલિકાની દબાણ હટાવ ટીમ ઉપર હુમલા બાદ ઉમરેઠ ચીફ ઓફિસર અને દબાણ હટાવ ટીમ ઉપર દબાણકારો દ્વારા હુમલો કરાતા પોલીસે પાંચ હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધી મુખ્ય હુમલાખોરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. ચોરી અને ઉપરથી સીના ચોરી, આવું જ આણંદ જિલ્લામાં બની રહ્યું છે. લુખ્ખા તત્વોને જાણે પોલીસનો કોઈ ડર નથી રહ્યો. આણંદ પાલિકાની દબાણ હટાવ ટીમ ઉપર હુમલાની ઘટનામાં હજુ આરોપી ઝડપાયા નથી, ત્યાં ઉમરેઠ નગરપાલિકાની દબાણ હટાવ ટીમ અને મહિલા ચીફ ઓફિસર પર દબાણકારો દ્વારા હુમલો કરી બિહાર અને યુપીવાળી કરતા આખરે ઉમરેઠ પોલીસે અમદાવાદ અને ઉમરેઠના પાંચ લુખ્ખા તત્વો ઉપર ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પાલિકાની ટીમ ગતરોજ ઉમરેઠ શહેરના જાગનાથ મહાદેવ વિસ્તારમાં ગેરકાયદેસર લગાવેલ બાગે સિરાજ નામની સાઇટના હોર્ડિંગ હટાવવા ગઈ હતી, જ્યાં સાઇટના મુખ્ય માલિક મહેબૂબ ખાન પઠાણ અમદાવાદી અને તેમના મળતિયાઓ દ્વારા પાલિકાની ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જો કે પાલિકાની ટીમે આ બાબતે પાલિકાના મહિલા ચીફ ઓફિસર ભારતીબેન સોમાણીને જાણ કરતા ચીફ ઓફિસર ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં મહિલા ચીફ ઓફિસરને પણ સાઇટના મુખ્ય માલિક અને તેના મળતિયાઓએ લાફા ઝીંકી દેતા ચકચાર મચી હતી. જોકે મહિલા ચીફ ઓફિસરે આ અંગે ઉમરેઠ પોલીસમાં પાંચ હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે જઈદ ઉર્ફે મહેબૂબ ખાન અમદાવાદી, મુસ્તાક ઉર્ફે મુસો મહેમૂદ મિયા બેલીમ, તોફિક નઝીર ખાન પઠાણ, જુનેદ ચકલાસી તેમજ ફરીદ ખાન પઠાણ વિરુદ્ધ ગુનો નોંધી સાઇટના મુખ્ય માલિક અને હુમલાખોર જઈદ ઉર્ફે મહેબૂબ ખાન અમદાવાદીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે અન્ય પાંચ ફરાર આરોપીઓની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે.